मातृभूमि न्यूज मातृभूमि की आवाज मातृभूमि के રોગચાળો વકરતા સુરત નવી સિવિલ હોસ્પિટલમાં દાખલ દર્દીઓનો ઘસારો જોવા મળી રહ્યો છે ખરેખર હાલમાં હોસ્પિટલની પરિસ્થિતિ એવી છે કે વોર્ડની બહાર બેડ મૂકીને દર્દીઓને સારવાર આપવાની નોબત પડી છે વરસાદ વચ્ચે તડકો આવતા ડેન્ગ્યુના કેસોમાં ધરખમ વધારો જોવા મળી રહ્યો છે મળતી માહિતી પ્રમાણે હાલમાં હોસ્પિટલમાં દાખલ દસમાંથી ત્રણ દર્દીના ડેન્ગ્યુના છે ડેન્ગ્યુના કારણે સિઝનમાં આઠ લોકો મોતને ભેટ્યા છે ડેન્ગ્યુના મચ્છર ટાઈગરથી પણ ઓળખાય છે અને તડકો તેમના પ્રજનન માટે શ્રેષ્ઠ છે મળતી માહિતી પ્રમાણે સુરત શહેરમાં મચ્છરોનો ઉપદ્રવ ઝડપથી વધી રહ્યો છે સુરતના વિસવિલ હોસ્પિટલમાં દર્દીની લાઈનો લાગી છે દર્દીઓને દાખલ કરવાની નોબત આવી રહી છે ત્યારે કિડની હોસ્પિટલમાં પાંચમા વાર્ડના વોર્ડ નંબર પાંચ એમાં દાખલ દર્દીઓનો ઘસારો વધી રહ્યો છે જેના પગલે તમામ દર્દીઓને સારવાર મળી રહે તે માટે વોર્ડની બહાર બેડ મૂકીને દર્દીઓની સારવાર કરવામાં આવી રહી છે હાલમાં ડેન્ગ્યુના ત્રીસ શંકાસ્પદ દર્દીઓ હોસ્પિટલોમાં આવી રહ્યા છે દાખલ દર્દીઓની પણ આવી જ હાલત છે વડમાં દાખલ દસ દર્દીમાંથી ત્રણના કારણે વધુ એક દર્દીનું મોત થતાં મૃત્યુઆંક આઠ પર પહોંચ્યો છે ડેન્ગ્યુના વધતા જતા કેસોને જોતા તંત્રએ આ બાબતને ગંભીરતાથી લઈને તાકીદે ધોરણે કામગીરી કરવી જોઈએ કોવિડ સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ સુરત મહાનગરપાલિકા દ્વારા ચાલુ વર્ષે ચોમાસું જ્યારથી ચાલુ થયું ત્યારથી અત્યાર સુધી કોઈ પણ દિવસ રજા આપ્યા વગર સતત કામગીરી ચાલુ છે અમારા છસો ને છ્યાસી જેટલા સર્વેલન્સ વર્કરો રોજેરોજ હાઉસ ટુ હાઉસ સર્વે કરે છે ઘરોની અંદર જઈ અને મચ્છરના ઉત્પત્તિ સ્થાનો શોધે છે ઓગસ્ટ મહિનાની અંદર અમારા વર્કરો દ્વારા છવ્વીસ લાખ જેટલા ઘરોની અંદર વિઝિટ કરવામાં આવેલી અને લગભગ છવ્વીસ લાખ ઘરોમાંથી છાસઠ હજાર ઘરોમાં અમને મચ્છરના ઉત્પત્તિ સ્થાનો મળેલા સપ્ટેમ્બર મહિનાની વાત કરું તો અત્યાર સુધીમાં અમારા દ્વારા બાર લાખ કરતાં વધારે ઘરોની અંદર સર્વે કરવામાં આવેલું છે અને એમાંથી સાડા ચાર હજાર જેટલા મચ્છરોના ઉત્પત્તિ સ્થાનો મળ્યા છે એટલે બે મહિના દરમિયાનની વાત કરીએ તો અમે લોકોએ ઓગણ લાખ રૂપિયા જેટલો વહીવટી ખર્ચ વસૂલ કરેલો છે જેમના ઘરમાં મચ્છરના ઉત્પત્તિ મળેલી હોય તેમને અને એના ઉપરાંત લગભગ નવ હજાર કરતાં વધારે ઈસમોને અમે નોટિસો પણ ઇસ્યુ કરી છે અને આ કામગીરી સતત જ્યારથી ચોમાસું ચાલુ થયું ત્યારથી અત્યાર સુધી ચાલુ છે